બધાને મારા નમસ્કાર. ગઈકાલે આપણે બોલ્યા હતા કે સંસારમાં રહીને ભક્તિ થાય, બાવા ન બને. બાવા કોણ બની શકે? સંન્યાસ લેવો મહાકઠિન છે. હું બીવરાવતો નથી કોઈને, પણ એ મહાન કોઈ એવો સદગુરુ મળી જાય એવા તો સંન્યાસ કોઈ રજા આપી હોય તો બરાબર, બાકી સદગુરુ રજા નથી આપતા કે સંન્યાસી લઈ અને પાછા ભટકીને સંસારમાં આવવું, એના કરતાં સંન્યાસ ન લેવું જોઈએ. સંન્યાસ લીધા પછી એના સંન્યાસના નિયમો કેવા છે? એકદમ જ્યારથી સંન્યાસ લીધા પછી એકદમ અગ્નિમાં પ્રવેશ કર્યો હોય ને, અને અગ્નિમાં અગ્નિમાં કાં તો જળમાં, આવી રીતે એકદમ અગ્નિમાં પ્રવેશ કર્યો હોય ને એવી રીતે આખી જિંદગી જીવવું પડતું હોય છે. અને એ જિંદગી જીવ્યા પછી એમાં સુખની પ્રાપ્તિ થાય છે, પણ એ મહાકઠિન તમે હું ન કરી શકીએ, કારણ કે સંસારમાં જો આગળના સંતો ઋષિ ઋષિઓ જે થઈ ગયા ને બધા સંસારી થઈ ગયા. વિચારજો તમે, બધા સંસારમાં ઋષિઓ સંસારી બની ગયા. તો આપણે, હું ગઈકાલે બોલ્યો તો કે ભાઈ બાવા ન બનાય, બાવા છોકરાની માં બાવા, પણ બાવા બનવું એ મહાન કઠિન છે. અગ્નિમાં ઊભું રહેવું બરાબર છે. એટલે તમારી મારી શક્તિ હોય ને કોઈ સારો એવું, તો તમારી દ્રઢ તમારા ભાવ એવા હોય ને કે હું એમાં જીતી શકીશ, મારી જીત થઈ જશે તો બરાબર છે. બાકી બાવા બનવાનું બહુ મહા કઠિન છે. સંસારમાં જઈ અને સંસારમાં સંન્યાસ આશ્રમમાં જઈ અને પાછા સંસારમાં આવવાનું, અને પાછા કીધું છે લાકડાની પૂતળી પણ નો એનું મોઢું જોઈએ ને તો દોષ લાગે સંન્યાસીને. શાસ્ત્રોમાં લખેલું, મારા ગનિયામાં એક પણ એક પણ મારી વાત મારા પોતાની નથી આવતી. હું તો મહાપુરુષોના શબ્દો કહું છું, મારા ઘરનું કંઈ ના હોય બાપ. એટલે બધા વિચારવા જેવું છે. હા, તમારા સંસારમાં રહીને તમે ભક્તિ કરશો કેટલો ફાયદો. આપણા પરિવાર પણ ભક્તિમાં ઉતરે, આપણે પણ ભક્તિમાં ઉતરીએ, આપણા ગામમાં, કુટુંબમાં, તમામ જગ્યાએ સગા વાલા એ માર્ગે આપણે ભજનમાં જઈએ, ભક્તિ કરીએ, તો આપણે બધાએ આ ખાસ અને ખાસ, હું કોઈના પર નથી કહેતો, ટીકા નથી કરતો કોઈની, બધાએ જે જ કરો છે બરાબર, પણ જે લખેલું છે, જે સદગુરુ કહે છે એ હું કહું છું કે સંન્યાસી મહાકઠિન છે. બધા આગળના ઋષિઓ સંસારી જ બન્યા છે, તો આપણે પણ સંસારી રહીએ. સંસારી રહેશું તો કોકને આમ કરી શકશો, કોકને પાણી પી શકશો, કોકને ખાવાનું આપી શકશો? સાધુમાં કોઈ આ તમે જો મેં આગળ વાત કરી, એમને શું હોય, ભરે દીધી જોડી. અને કેટલી મુશ્કેલીઓ હોય છે, તાપ તડકો વેઠવો પડે. આગળના તમે ઋષિઓ જે મહાપુરુષો થઈ ગયા છે ઘણાએ, બરાબર, પણ સંન્યાસમાં અત્યારના સમયમાં બહુ કાઠું છે. છતાંય કોઈની ઈચ્છા હોય તો અમારી ના નથી હો ભાઈ. હા, ધન્યવાદ. જય અલખધણી.